Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે ગુજરાતી બટેટા વડા બનાવીશું અને હું તમને બટેટા વડાની જે Tips અને ટ્રિક્સ આ વિડીયોમાં શેર કરીશ ને એનાથી બટેટા વડા બનાવવાના તો તમે માસ્ટર બની જશો. તો મસ્ત મજાના પરફેક્ટ બટેટા વડા બનાવવા માટે એકદમ સિમ્પલ મસાલા સાથે સુપર ટેસ્ટી એવો બટેટા વડાનો મસાલો અને બેટરનું પરફેક્ટ માપ જ જોઈએ. તો આ વિડીયોમાં હું તમને બંને એકદમ પરફેક્ટ રીતે બનાવતા શીખવાડીશ, જેનાથી પહેલી વારમાં જ તમારા બટેટા વડા સુપર બને. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘરે પહેલી વારમાં જ પરફેક્ટ બટેટા વડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં બટેટા વડાનું બહારનું ખીરું તૈયાર કરીએ, જેના માટે મેં બે કપ જેટલો ચણાનો ચાળેલો લોટ લીધો છે. તો લોટ તમારે ખાસ ચાળીને લેવાનો. હવે એમાં અડધી ચમચી જેટલું મીઠું, વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલા cooking soda ઉમેરીશું. અને હવે થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી મીડિયમ ઘટ ખીરું બનાવીશું. તો શરૂઆતમાં પહેલાં થોડું પાણી ઉમેરી બેટરને સરસ મિક્સ કરી લેવાનું, લોટને સરસ ઘોળી લેવાનો. પછી તમારે જેટલું ઘાટું કે પતલું બેટર બનાવવું હોય એ રીતે પાણી ઉમેરવાનું, જેથી ચણાના લોટમાં ગાંઠા ન પડે અને આવું સ્મૂથ ખીરું તૈયાર થાય. અહીંયા તમે જુઓ, તૈયાર થયેલું બેટર એક જ ધારમાં નીચે પડે એવું તૈયાર કર્યું છે. સાથે ચમચાની પાછળ તમે જુઓ, આવું હલકું ઘાટું કોટિંગ થાય છે. તો બસ આ પરફેક્ટ બેટર છે બટેટા વડાને બનાવવા માટે. જો બેટર પરફેક્ટ બનાવશો તો બટેટા વડાનું બહારનું પડ પણ એકદમ સરસ બનશે. તો હવે બસ આ લોટને આપણે ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં ચારથી પાંચ તીખા લીલા મરચાં ઉમેરીશું અને એક ઇંચ આદુનો ટુકડો. જો તમે લસણ ખાતા હોય તો આ સ્ટેજ પર લસણ પણ ઉમેરી શકાય. તો આદુ મરચાંને ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે અહીંયા આપણે મસાલો બનાવવાનો છે. બટેટા વડાનો મસાલો બિલકુલ ચીકણો ન થાય, સાથે બિલકુલ ઢીલો ન થાય, એના માટે બટેટાને તમારે બાફી લેવાના, પછી હલકા બટેટા ગરમ હોય ત્યારે એને છોલી લેવાના અને પછી એને એક કલાક જેવા ઠંડા થવા દેવાના. બટેટા કમ્પ્લીટ ઠંડા થાય પછી આ રીતે મેશરથી હલકા એવા બટેટાને મેશ કરી લેશું. વધારે પડતા મેશ નથી કરવાના, જેથી મસાલો તમારો બિલકુલ ચીકણો ના બને. હવે એની અંદર આપણે ક્રશ કરેલા આદુ મરચાં, વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા, લીલા ધાણા થોડા વધારે ઉમેરવાના, ફ્લેવર એની ખૂબ જ સરસ આવે. સાથે મેં એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ લેશું અને અહીંયા આપણે એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા, એક ટેબલ સ્પૂન કિસમિસ અને બે ટેબલ સ્પૂન દાડમના દાણા ઉમેરીએ.
હવે મેં એક મોટી સાઇઝના લીંબુનો રસ લીધો છે. જો લીંબુ ન હોય તો તમે આમચૂર પાવડર પણ વાપરી શકો, પણ જો લીંબુ હોય તો તમે એ જ વાપરજો, એનાથી બટેટા વડાનો સ્વાદ સરસ આવે છે. હવે એક સિક્રેટ વઘાર કરવાનો છે, જેના માટે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, એની અંદર અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ સરસ ફૂટે એટલે થોડા મીઠા લીમડાના પાન, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને ખૂબ સારી રીતે વઘારને આપણે મિક્સ કરી લેશું. વઘાર સરસ મિક્સ થાય એટલે ગરમ ગરમ વઘારને આપણે મસાલામાં ઉમેરી દેશું. તો આ વઘારથી તમારા બટેટા વડા જબરજસ્ત ટેસ્ટી બનશે. તો તમે જોયું ને, આપણે કોઈ સૂકા ધાણા, વરિયાળી, જીરું કોઈ એવા મસાલા નથી ઉમેર્યા. એકદમ સિમ્પલ ઘરના મસાલામાં જે મસાલા હોય એ જ વાપરી અને જબરજસ્ત ટેસ્ટી બટેટા વડાનો મસાલો બનાવીશું. અને આ બટેટા વડા તમે એકવાર મારી રીતે બનાવશો ને તો મારી ગેરંટી છે બધાને બહુ જ ભાવશે અને તમે બટેટા વડાને હંમેશા આ જ રીતે બનાવશો. તો હવે બધા મસાલાને હલકા હાથે સારી રીતે મિક્સ કરી લેવાનો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં મસાલાને મિક્સ કરી લીધો અને આપણો મસાલો ના તો જરા પણ ચીકણો થયો છે, ના તો ઢીલો બન્યો છે. તો હવે શું કરીશું, થોડો થોડો મસાલો આ રીતે હાથમાં લેતા જશું અને બિલકુલ હવા ન રહે એ રીતે આપણે મસાલાના બોલ્સ તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, એક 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 કરી અને બધા જ બટેટા વડા માટે મેં મસાલાના બોલ્સ વાળી લીધા છે. તો હવે આપણે બટેટા વડાને તૈયાર કરીએ. તો બેટરે પણ ખૂબ સરસ રેસ્ટ કરી લીધો છે. એકવાર સરસ બેટરને મિક્સ કરી લઈએ. જો આ સમયે તમને એવું લાગે કે બેટર રેસ્ટ કર્યા પછી થોડું ઘાટું થઈ ગયું છે, તો એક કે બે ચમચી જેટલું પાણી ઉમેરી બેટરને એડજસ્ટ કરી લેવાનું. આ રીતે ચમચીમાંથી એક ધારે નીચે પડે એવું તમારે મીડિયમ ઘટ ખીરું તૈયાર કરવાનું. તો બેટર તૈયાર થઈ જાય એટલે હવે એક વારમાં તમે જેટલા બટેટા વડા કડાઈમાં ઉમેરી શકો એટલા તમારે ખીરામાં ઉમેરી દેવાના. અને પછી આ રીતે એકથી બે કોટિંગ તમારે જે લોટ છે એના બટેટા વડા ઉપર કરી લેવાના અને પછી એક્સ્ટ્રા લોટ આ રીતે કાઢી તરત જ ગરમ તેલમાં બટેટા વડાને ઉમેરવાના છે. તો અહીંયા તેલ આપણે તમે જો આ રીતે થોડો હું લોટ તેલમાં ઉમેરું તો તેલમાં ઉમેરતા લોટ તરત જ ઉપર આવ્યો, એવું મેં મીડિયમ ગરમ તેલ કર્યું છે. તો હવે ગરમ તેલમાં એક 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 કરી બટેટા વડાને ઉમેરતા જશું. તો જ્યારે શરૂઆતમાં બટેટા વડા ઉમેરો ત્યારે એને બિલકુલ નથી ચલાવવાના, થોડા સેટ થવા દો, પછી એને આ રીતે જારાથી એકથી બે વાર ફેરવી અને સરસ ક્રિસ્પી પડ થાય ત્યાં સુધી થવા દો. લગભગ બટેટા વડાની એક બેચને તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા તમે જુઓ, ખૂબ સરસ બટેટા વડાનો કલર આવી ગયો અને મસ્ત મજાના પરફેક્ટ બટેટા વડા તૈયાર થઈ ગયા. તો નાની નાની Tips અને ટ્રિક્સ સાથે જો મારી રીતે બટેટા વડા બનાવશો તો પહેલી વારમાં જ પરફેક્ટ બનશે.
તૈયાર થયેલા બટેટા વડાને ખજૂર આંબલીની ચટણી કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ બટેટા વડાની રેસિપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી આજની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.